Audio Jungle.
હા. અનિલભાઈ રતિલાલ, ધોલુંબર, ખોરીપાડા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. ને અમારે રસ્તાની તકલીફ ઘણી પડેલી છે ને અમારે ઉપર અધિકારી સાથે કાગળિયા મોકલાવ્યા છે. સરપંચથી ગામના મોટા ભાઈઓ બધા ભેગા થઈને ત્યાં મોકલાવ્યું છે, રજૂઆત કરી છે, પણ ત્યાંથી કોઈ જવાબ આપ્યો નથી.
ધાર તમારી સમસ્યાનો નિકાલ નહીં થાય તો તમે શું પગલાં લેશો?
અમે આંદોલન કરવા માંગીશું.
જી.
અમારે ગામનો પાંચસોથી છસો પબ્લિક છે. અમારે અહીંયા ગામમાં વસ્તી વધારે છે ફળિયાની. અમારે તો કોઈ રસ્તાનો કોઈ નિકાલ આવતો નથી. તો નિકાલ આવી જાય તો સારું.
જી, આ ગામ કયું?
ધોલુંબર, ખોરીપાડા.
ફળિયું? તમે જે અહીં અહીં જે ભેગા થયા છો, શા માટે ભેગા થયા?
રસ્તા માટે.
કયો રસ્તો?
આ રસ્તો ખોરી.
ખોરીપાડા. કેટલા કિમીનો રોડ છે?
બે.
બે કિમી. કેટલા વર્ષથી બાકી છે રોડ બનાવવાનો?
વીસ પચીસ વર્ષ.
શું સમસ્યા છે બીજી?
એકસો આઠ નથી આવતી અમારા ફળિયામાં, ખોરીપાડા. કોઈ બીમાર પડે, છોકરાઓ સ્કૂલ જાય, પછી ડેરીમાં જવાનું અમને બહુ તકલીફ પડે. સવાર સાંજ ગાડી નથી નીકળતી.
બીજું?
એકસો આઠ બી આવતી નથી. એ લોકોને બી ફોન કરે તો તમારા મહલ્લામાં ગાડી આવતી આવી નથી શકતી એમ કહે.
જી, બીજી કઈ સમસ્યા?
બીજું કંઈ નહીં, અમને રસ્તો જ જોઈએ.
ઓકે.
મારું નામ વિનય કુમાર કનુભાઈ પટેલ, અહીંયાનો રહેવાસી, ઢોલુંબર, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. અમને રસ્તાનો બહુ પ્રોબ્લેમ છે. આ નાના નાના છોકરાઓ સ્કૂલે જવાના, સાયકલ પર જાય, ચાલતા જાય તો અહીં ચીકણાઈને લપસી પડે, સાયકલ બી પડી જાય ને લાગી પડે ને રસ્તો ખરાબ છે. કોઈ બી ધંધામાં અમારે કોઈ આ રસ્તાને લીધે બહુ પ્રોબ્લેમ પડે છે. રસ્તો બની જાય તો અમારે બધી રીતના બધી રીતના સારું થઈ જાય. આ રસ્તાને લીધે કોઈ બી ધંધો થતો નથી, ગાડી કોઈ જાતી નથી, એકસો આઠ ઘેરે આવતી નથી. કોઈ બી બીમાર રહે, એકસો આઠ પર ફોન કરે તો ત્યાં ચોકડી સુધી જવા પડે અમારે, તે બહુ મોટો પ્રોબ્લેમ છે.
અમે કોઈને મોટી બીમારી રહીને તાત્કાલિક ઇમરજન્સીમાં એકસો આઠ જોઈએ તો ચોકડી સુધી જવાનો, તો તે માણસને અમે દવાખાને ટાઈમ પર નથી બી પહોંચાડી રહેવાય.
જી.
તે બાબતમાં આ રસ્તો બની જાય તો અમારે સારું, ઘેર સુધી આવી જાય ગાડી, એકસો આઠ આવી જાય, કોઈ બી આવી જાય તો અમારે સારું.
અહીં ઇન્ચાર્જ શ્રી પણ ઉપસ્થિત છે. સૌપ્રથમ આપનો પરિચય આપજો.
મારું નામ દીપકભાઈ રાયભાઈ બોરસા, હાલમાં ઇન્ચાર્જ સરપંચ તરીકે હું ફરજ બજાવું છું. મારા ગામમાં ખોરીપાડા ફળિયામાં વર્ષોથી રસ્તો બનેલો નથી અને પાંચસોથી વધારે વસ્તી ધરાવતો આ ફળિયો છે. આ ફળિયાને છે ને મુખ્ય રસ્તાથી બે કિલોમીટર બે કિલોમીટરથી વધારે છે.
કેટલા રોડ બનાવવાના બાકી છે?
ચાર, ત્રણ, ત્રણ, ત્રણ.
આ રસ્તો પ્રધાનમંત્રી કે તો મુખ્યમંત્રીમાં અમારે લેવો પડે, કેમ કે આ લંબાઈ વધારે છે, બે કિલોમીટરથી વધારે આ રસ્તાની લંબાઈ છે.
બરાબર. તે રોડ ક્યારે મંજૂર બનાવવામાં આવશે?
અમે એમાં છે ને અમે ઘણા પ્રયત્ન કર્યા, ઉપલી કચેરીએ લેટર લખ્યા, ચીખલી નવસારીએ લેટર લખ્યા, મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીને પણ અમે લેટર લખ્યા, આરએમબીમાં લખ્યા, પણ એમાંથી કશું અમને જવાબ નથી મળ્યા.
આરએનડી વિભાગ, માર્ગ અને મકાન વિભાગમાંથી શું અભિપ્રાય તમને મળ્યો?
એ લોકોએ લેટર મોકલો એટલે કે ઉપલી કચેરીએ અમે મોકલી દીધું છે.
બરાબર છે. જો તમારી માંગ સ્વીકારવામાં ન આવે તો તમે શું કરશો?
અમારે ઉપલી કચેરીએ બધાએ જવું પડશે.
જી, ઓકે. જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર. આજે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ધોલુંબર ગામે અહીં જે સ્થાનિક આગેવાનો ભેગા થયા છે, તો એ લોકો શા માટે ભેગા થયા છે તે એમના પરિચય સાથે જ આપણે જાણીશું. શા માટે ભેગા થયા છે? સૌપ્રથમ પરિચય આપજો. આ ગામ કયું?
ઢોલુંબર ગામ, પાર્વતીબેન દિનેશભાઈ પટેલ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. અમે આ રસ્તાની બાબતમાં ભેગા થયા છે. આ ઢોલું
કેટલા સમયથી રસ્તો બનાવવાનો બાકી છે?
આ પચીસ ત્રીસ વર્ષ થઈ જવાના રસ્તાનું કંઈ છે, કાચો રોડ પણ એ બી જેમ તેમ હવે જતા વાહન છે. કાચા રોડમાં શું થાય, જમીન ભીની થઈ જાય, વાહન ખૂંચી જાય, કોઈ બીમાર પડે તો એને લેવા, હા, છોકરાઓ બીમાર માણસોને જેમ વરસાદમાં લઈ જવાનું હોય, જમીન પોચી થઈ જાય તો એટલી બધી મુશ્કેલી પડે કે માણસને કેવી રીતે લઈ જવાય.
બીજી શું સમસ્યા છે?
રસ્તા માટે જ આ રસ્તો એમ સારો પાકો બની જાય તમને બહુ સારું એમ.
આપણી વચ્ચે બીજી બી બહેનો છે, તો એમનો પરિચય સાથે જાણીશું.
મારું નામ પ્રિયંકાબેન અનિલભાઈ પટેલ, ઢોલુંબર ખોરીપાડા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
જે અહીંયા શું પ્રોબ્લેમ છે, શું સમસ્યા છે, શા માટે ભેગા થયા છો?
આ આ અમારી રસ્તાની જ સમસ્યા છે. રસ્તો ખરાબ છે, કાચો છે ને અત્યારે ચોમાસાના દિવસમાં આ રસ્તો પાણીના લીધે ખૂબ ધો ધોવાઈ જાય છે ને છોકરાઓ સ્કૂલે જવા સારું ઘણી બધી તકલીફ થાય છે.
કેટલા સમયથી બનાવવાનો બાકી છે રોડ?
પચીસ વર્ષથી.
પચીસ વર્ષ.
હા.
અહીં સ્થાનિક કોઈ અધિકારી કોઈ સ્થળ તપાસ કરવા માટે આવ્યું ખરું?
કોઈ નથી આવ્યું.
આ બાબતે કોને રજૂઆત કરી તમે?
પંચાયત પર નરેશભાઈને, ધવલભાઈને રજૂઆત કરી.
નરેશભાઈને.
શું તેમણે અભિપ્રાય આપ્યો?
કોઈ અભિપ્રાય નથી.
લેખિત રજૂઆત કરી કે મૌખિક?
લેખિત.
લેખિત. આપણી વચ્ચે બીજી બી બહેનો છે, એમનો પરિચય સાથે જાણીશું.
મારું નામ મિતાલીબેન વિમલભાઈ, ગામ ધોલુંબર, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
આજે શા માટે ભેગા થયા છો તમે?
અમે અમારા ફળિયામાં રસ્તાની બાબતે ભેગા થયા છે.
કેટલા વર્ષોથી રોડ બનાવવાનો બાકી છે?
આ પહેલેથી રસ્તો બન્યો જ નથી અમારો.
તો આ બાબતે તમે રજૂઆત કરી?
હા, પંચાયતમાં કરી, ધવલભાઈને કરી, નરેશભાઈને કરી.
ત્યાંથી શું અભિપ્રાય મળ્યો તમને?
બના બનાવીશું એમ કરીને પછી કોઈ જોવા જ આવતું નથી. અમારા આ રસ્તાનું મુહૂર્ત પણ કરી ગયેલા છે, પણ પછી કંઈ કાર્યવાહી કરી જ નથી.
કોણ આવેલું?
સરપંચ આવેલા, પછી તલાટી આવેલા, પછી પેલા આગળના સરપંચ તે આવેલા.
બરાબર.
બનાવીશું બનાવીશું એમ કહે તો પછી કોઈ કાર્યવાહી કરતા જ નથી એ લોકો.
બીજી શું સમસ્યા છે આપની?
બીજી કોઈ બીમાર માણસ હોય તેને હોસ્પિટલ લઈ જવાય તો પણ તકલીફ પડે. આ રસ્તો બધો ધોવાઈ ગયેલો છે, એમાં મોટું વાહન જતું જ નથી.
દર્શક મિત્રો, તમે આ રોડ જોઈ શકો છો. તો શું માંગ છે તમારી?
અમારી કોઈ બીજી માંગ નથી, અમારો રસ્તો જ જોઈએ, બીજું કંઈ જોઈતું નથી.
અને રસ્તો ના બનાવવામાં આવે તો તમે શું કરશો?
અમે આંદોલન કરીશું. અમે વારંવાર પંચાયત પર પણ રજૂઆત કરી, પણ એ લોકો કોઈ જવાબ આપતા જ નથી. કેટલા
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.